ખબરોમાં આગળ વધીએ તો નવલી નવરાત્રીના બીજા દિવસે તાપી જિલ્લાના વિવિધ સ્થાનો સહિત વ્યારા નગરના લીમડા ચોક ખાતે ભવ્ય નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નગરના વિવિધ ગરબા ક્લાસીસ ગ્રુપ સહિત નગરના મોટી સંખ્યાના ખેલૈયાઓ લીમડા ચોક ખાતે ગરબા ઝૂમી રહ્યા છે. લીમડા ગણેશ મંડળ દ્વારા નવરાત્રી મહોત્સવની ઉજવણી દરમિયાન જે પણ નફો થાય છે તે નફોનો ઉપયોગ લીમડા ગણેશ મંડળ સામાજિક અને ધાર્મિક કાર્યો સહિત ગ્રામીણ ક્ષેત્રોમાં માતાજીના મંદિરના કાર્યોમાં સેવા તરીકે ઉપયોગ કરે છે. તો આપને જણાવી દઈએ કે તાપી જિલ્લામાં લીમડા ચોક ખાતે ગરબાની રમઝટ બોલાવવામાં આવી હતી અને ક્લાસીસ ઘણા ક્લાસીસ ગરબા ગ્રુપ સહિત નગરના મોટી સંખ્યાના ખેલૈયાઓ લીમડા ચોક ખાતે ગરબા ઝૂમી રહ્યા હતા. લીમડા ગણેશ મંડળ દ્વારા નવરાત્રી મહોત્સવની ઉજવણી દરમિયાન જે પણ નફો થાય છે તે નફોનો ઉપયોગ લીમડા ગણેશ મંડળ સામાજિક અને ધાર્મિક કાર્યો સહિત ગ્રામીણ ક્ષેત્રમાં માતાજીના મંદિરના કાર્યોમાં સેવા તરીકે ઉપયોગ કરે છે.
અંબાના પાવન પર્વ એવા આસો સુદ એકમ ગત રોજથી લીમડા ગણેશ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ છે. લીમડા ચોક નવરાત્રી મહોત્સવનું ગત રોજથી આયોજન અહીંયા કરવામાં આવ્યું છે. છેલ્લા દસ વર્ષથી કરતા આવ્યા છે. આ અગિયારમું વર્ષ છે અને આ એક રજિસ્ટર્ડ ટ્રસ્ટ દ્વારા આખું આયોજન કરવામાં આવે છે અને આના આધારે જે પણ નિધિ એકત્ર થાય છે એ સમાજ કલ્યાણ માટે અને સમાજ ઉપયોગી બાળકો માટે, આશ્રમ શાળાના બાળકો માટે, લોકહિત માટે એનો ઉપયોગ કરવામાં આવે છે. સમગ્ર નગરમાંથી નાના બાળકોથી લઈને મોટા ઉંમરના લોકો પણ આનામાં સહભાગી થાય છે અને સારો માહોલ આ વિસ્તારમાં અંબાના પાવન પર્વ.